અને 20 દી ડેન્ગ્યુ થયો આને. અને જેટલા નવા રોગની શરૂઆત થાય ભાઈ અહીંથી જ થાય. લ્યો, ભગવાને મારો ભરથાર મોકલ્યો કે નવા રોગનો સંશોધનકારક મોકલ્યો? ચિકનગુનિયા આને જ પેલા જાતા. કોઈ પુરુષ બીમાર હશે તો એની પત્ની એનો ખાટલો રેઢો નહીં મૂકે, બાવડું પકડીને બેઠી હોય. બુઝ્યું ને? અમુક તો પશુ એમાંય નીકળે કોક કોક. અમુક તો ડોક્ટરને સામે કે તમે તાર 15 દી રોકજો. હું કામ એને 4 ટિફિન મળે ને અહીંયા કે ઘરે ગયા ભેગા એને તો રોહડા સંભાળવા એને કરતા અહીંયા દવાખાને. હા, નહીં નહીં, શ્રદ્ધાનો આ દેશનો નિયમ એવો છે. એ 100% તમે દવાખાને અખતરો કરજો, એ ખાટલો રેઢો નહીં મૂકે, એ બાવડું પકડી ન્યા જ બેઠી છે. આપણે પુરુષ કોઈ બીમાર હોય ને ખબર કાઢવા જાવ ને પૂછીએ ને એનો વિવેક કેટલો હોય, ખબર પૂછીએ તો એનો જવાબ એવો હોય કે અડધું દર્દ વયું જાય. આપણે કે કાં ભાભી કેમ છે મારા ભાઈને? ઘણું સારું ભાઈ, ઘણું સારું, ઘણો ફેર. લગ્ન છે 15 વર્ષ થયા, મેં કોઈ દી ધરાઈને ધાન ન ખાધું. કા માથું દુખતું હોય ને કા પેટમાં દુખતું હોય ને કા, અને 20 દી ડેન્ગ્યુ થયો આને. અને જેટલા નવા રોગની શરૂઆત થાય ભાઈ અહીંથી જ થાય. લ્યો, ભગવાને મારો ભરથાર મોકલ્યો કે નવા રોગનો સંશોધનકારક મોકલ્યો? ચિકનગુનિયા આને જ પેલા જાતા. ચિકનગુનિયા માંડ હરખા કરી લે તને ડેન્ગ્યુ થયો ભાઈ. 15-15 વર્ષ કાઢ નાખ્યા આમણામ ને આમણામ. કોને ખબર ક્યાં સોગડિયા મારા બાપે મને ફેરા ફેરવી ભાઈ. પણ આજો જાય ભાઈ, હકારે જાય બાપા, શું કરીએ? બાળકની મળેલ ઠાઠડીયા ઠરી નહીં ભાઈ. હું કોઈ દી એવા હારા હારા ઘરના માગા આવતા ને મારા બાપે ગધેડા ડોકે હીરો બાંધ્યો. આવું આવું આમ સાંભળવા મળે આમ ગામડામાં. આવું તો ન કે, આ તો આમ તો દાંત કઢાવો. ઘણું સારું ભાઈ. એમ તો કાલ ડાક્ટર કહેતા હતા ને તમારા પ્રતાપે જીવે, ત્યારે મને એમ થાય કે પ્રતાપ કેટલું કામ આપે, ભગવાનની દયા હોય. કારણ કે પ્રતાપ મારા બાપાનું નામ છે.
અને મારા બાપા ઘરે મેં જન્મ ન લીધો તો આ વયો ગયો હોત કીધું ન, પણ જીવે બિચારો. સારું, આમ તો સારું. આમ તો કાલે ડાક્ટર કહેતા હતા રજા આપી દે, બે દીથા બહુ સારું છે, બહુ ઘણું સારું. દેરિયા જેઠિયાને ક્યાં નાવા નિસોવા જાવું? મારી જેઠાણી તો ખબર કાઢવાય નથી આવી, ખબર કાઢવાય એના એ નહીં માંદા પડે બેન. હે પણ ઘણું હારું, બે દીથા બહુ સારું. બે દીથા ખાય છે. હા, બે દીથા તો કાલે સફરજન અડધું ખાધું. હા, ઘણા અમરસિંહભાઈ આવ્યા હતા ખબર કાઢવા, તે બે કિલો સફરજન લાવ્યા હતા, 2 કિલો. હા, 2 કિલો લાવ્યા હતા. હા, હવે તમે નક્કી કરો, 2 કિલો સફરજન લાવ્યા હતા, એમાં અડધું એને ખાધું, બાકીનું કોણ બટકાવી ગયું? એ કે ના પડ્યો કે? હા, અડધું ખાઈ ગયા હતા ને, એ કે સફરજન ના અડધું ખાધું હતું. હા, ખાય ત્યાં બહુ હઈ રહ્યો છે, ખાય ખાઈને તે. હા, પણ આ ઘણું સારું. 15 દી પહેલા આવ્યા તો ખબર પડે તમને, એમ જ લાગે કે પથારીમાં સાદર પડી, એ સાદર ઊંચી કરો ત્યારે ખબર પડે કે આત્મા પીડ્યો આમાં. પણ ઘણું સારું, બે દિવસ બહુ સારું છે ભાઈ. બહુ સારું માને, ઘણું સારું છે ભાઈ. અને તોય ત્યાં ડાક્ટર સારા છે બેન. હા, મારા ઘડે હોય ન નાખવી પડે, એ નાન્યા નાન્યા રાખે સોટાડેલો. હા, એ ઓલું બૂસ ખોલે ને હમણાં ઢાંકણામાં દઈ દે, ફાટ દે નામ કે નામ. હા, સારું સિસ્ટમ આવે. પેલા અમે માંગ્યો પડ્યો તો માડે ભેહુંની હોવું જેવી હોવું મરી ગયું. દવાખાને હોય યાદ કર્યા કરે તો હાથ પેઢીને હોવું યાદ કરે, જે રંગમાં તમે છો. પણ ઘણું સારું, બે દી થાય બહુ સારું. કાલ તમને રજા આપી દે ભાઈ. હા, કાલ રજા આપી દે, ઘણું સારું. અને સાહેબ એમાં વધારે વધારે એક શબ્દ બહુ નીકળે છે, તકલીફ ઘીરે પડે ત્યારે, અમારા ગઢ્ઢાનો રોટલો આડો આવ્યો. સ્વામીજી, આ શબ્દ મને બહુ ગમે છે. અમારા ગઢ્ઢાનો રોટલો યાદ આવ્યો. તમારી પ્રજા પાહેલી આવા શબ્દ બોલાવા હોય તો આવા સંતોના સંગમાં રહી અને આવા સારા કાર્યો કરજો. રોટલો કહેતા તમારું પોતાનું ભજન, અમારા દાદાનું ભજન યાદ આડું આવ્યું. અને આડું આવીને ઊભું રહે, અને આડું આવીને ન ઊભું રહે એને ભજન જ ન કહેવાય. અને આવી વખતે જમ વખતે જ આડું આવે. ખાલી ઓથ લઈ લ્યો. આજના કથાનો મને પ્રસંગ બહુ ગમ્યો સાહેબ, કે ખાલી ઓથ લઈ લે તો જમના દૂત ઊભા રહી જાય.
સત્યવાનને પાછું લાવવાનું કામ આ દેશની સાવિત્રી જ કરી શકે, અમેરિકાની ન કરી શકે સાહેબ, ગેરંટી આપું. આ હિન્દુસ્તાનની ભૂમિ આવી, ભગવાન સ્વામિનારાયણથી લઈ અને આપણા જેટલા અવતાર જે થયા આ બધાય ભારતમાં શું કામ જન્મ્યા ભાઈ? અમેરિકા શું કામ કૃષ્ણ જન્મ ન લે? ત્યાં હું ગોપીઓ નથી એમ કયો? ત્યાં આલસેશન ગોપીઓ છે, હેલો કૃષ્ણ how are you. સાહેબ, એ કદાચ શું કામ જન્મ લેતા હશે એનું ચોખ્ખું ગણિત એ આપ બધાની કૃપાથી અને મારા ગુરુની કૃપાથી 12-15 દેશમાં ગયો છું. પણ મને કોઈ પૂછે કે એ દેશમાં ભારતમાં તમને તફાવત શું લાગે, તો સ્વામીજી બહુ નાની વાત કે વિશ્વમાં બધે આટો માર લઈને આ દેશ જેવી માં ક્યાંય જોવા નથી મળતી. સંત સુરા નીપજાવતી એવી મારી માં છે. આવી જનેતા, આ જનેતાનો પોશાક ન જોવા મળે સાહેબ, આવું ઓઢણું અમને જોવા ન મળે ક્યાંય. આજે આ જાડા ઓઢણા ઓઢીને બેઠી ને આ માવું, પગની પાણી ન દેખાતી હોય સાહેબ. બાકી શું બહારના વાત. પરમાત્મા ભગવાન પોતે એ નજર કરતો હશે ને બ્રહ્માંડમાં બેઠો બેઠો કે મારે હવે અવતરવું છે ધરતીમાં, તો હું ક્યાં અવતરું? નકર આ પૃથ્વી કઈ ભારત પૂરતો ભગવાન નથા. અને ગુરુ છે ને એ ભગવાનથી આગળ છે. ભગવાન છે એ પૃથ્વીનો માલિક છે અને સદગુરુ પૃથ્વીનો માલિક છે. પૃથ્વી અને પૃથ્વી, પૃથ્વીમાં પૃથ્વી જ આવી જાય અને પૃથ્વીમાં બ્રહ્માંડ આવી જાય. ગુરુ તારો પાર ન પાયો, હે પૃથ્વીના માલિક નહીં, હે પૃથ્વીના માલિક. કારણ કે ભગવાનને ગુરુની તો જરૂર પડે જ, એવડી મોટી તાકાત. એટલે એ નજર કરતો હોય તો એને આખી પૃથ્વી દેખાય, પણ એને ક્યાં ખંડમાં અવતરવું? અવતરવું તો આખી પૃથ્વી એની છે, પણ એ માં ગોતવા હાટું ફાફા મારતો હશે કે એવી કઈ માં હોય કે જેને ખોળે હું જન્મ લઉં ભલામણ. ત્યારે એને ભારત જ દેખાય, બીજો એક પણ દેશ ન દેખાય. એટલે કેવું પડે, ભારતી ભૌમની વંદુ તને આવડી. હે માં ભારતી, તારા ખોળાને વંદન કરું છું કે તારા ખોળામાં એટલી બધી એવી જનેતાઓને તે રમતી મૂકી દીધી, એટલે અમે બધા ભાગશાળી છીએ કે એ જનેતાના કોઠામાં આવા સંતો આવા મહાપુરુષોની તે અમને ભેટ આપી છે. ભલામણ, આ સંતો નો તો હું તમે ક્યાં જઈને ઉભા હતી તો કયો તમે, આપણા ધડા કોણ કરત યાર? આ સંતોની તાકાત. સ્ત્રી જેટલો ત્યાગ એ માનો ત્યાગ હશે કે મેં ભલે 9.5 મહિના રાખ્યો પણ આવાને શરણે મૂકી દઉં ને.
એટલે પુરુષમાં આપણે, હું તમારે ભેગો છું કાંઈ, હા, આપણે કાંઈ હાવ લુખેશોય નથી, હા, એમ કાંઈ આપણામાં કસ તો છે, પણ સ્ત્રી જેટલો નહીં. શેઠ સગાળ છે નહીં, એ શક્તિ પૂરી થઈ ગઈ કે માણસ ક્યાંથી લાવવું, દાડીએ નથી મળતો તો ખાંડવો કોને? તેથી સંગાવતી એટલું કીધું કે શેઠ મુજાતા નહીં, ઘરે માણસનું માઉસ ખાનારો આવ્યો હશે એ બીજો નહીં હોય. આ હાંખ પાકીને સુડાની સાસ ન પાકી જાય, ધ્યાન રાખજો. કે પણ દેવી ક્યાં, હું ક્યાં જાઉં? કે જેને મેં 9.5 મહિના મારા કોઠામાં રાખ્યો ને જેને મેં મારા ધાવણ ધવરાવીને મોટો કર્યો એ કેદી કાયમ આવશે સાહેબ? સાહેબ, પાર્વતી કરતા એક ડગલું આગળ વધી ગઈ સંગાવતી. ગણપતિનું મસ્તક શંકરે કાપ્યું ત્યારે કીધું કે આને હજેવન કરો, નકર બ્રહ્માંડનો કોળિયો કરી જાઓ. પણ આ દેશની, આ ધરતીની સ્ત્રી સાહેબ એમ કહે કે ધર્મ રહી જતો હોય તો મારો દીકરો કાઢી નાખો, બાકી ધર્મ ન જવા દો સાહેબ. હે, આશરા ધર્મ ન લાજવો જોઈએ. અને સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય, ત્યાગની પણ મૂર્તિ છે. આ જળનારી જનેતાઓએ કેવા ત્યાગ કર્યા છે. ગુરુજી લેતા જાઓ, ભલે મેં એને મોટો કર્યો, મેં એને જન્મ દીધો, પણ તમે લેતા જાઓ. સાહેબ, એટલો બધો બાપ ત્યાગ ન કરી શકે. બાપની પાસે કાંઈક સ્વાર્થ હોય, પણ જનેતાને એમ હોય કે આવા સંતના ચરણે મોકલી દે ને તો મારું ધાવણ ઉજળું કરશે. કહેવાનો અર્થ એ ત્યાગ વગર બની ન શકે. મઠ પેટમાં બોઢી એ જી હા ભળેલી સીવે રામ લક્ષ્મણની વાત. સાહેબ, લક્ષ્મણ જતી પણ એમ કહે છે, દરેકના અલગ અલગ ગ્રંથો છે, કારણ કે આમ ગળવા જેવું છે કે સંન્યાસ પહેર્યા પછી બીજાના આધારે જીવવું એ પણ પાપ છે સાહેબ. હે, આ કોનો આધાર આને? હું જોઉં છું તમારા જેટલા શિષ્યો કેવી રીતે આ મંડપની અંદર નીચે સુતા અને વાયોલિન સ્વામીજી વગાડે છે. એ રાતે બેઠા બેઠા ઓલામાં બેઠા બેઠા હું જોતો, હું નીકળ્યો રાતે ત્યારે જોયું એ એના સૂરજ ગોતતા હતા ઓલામાં રેકોર્ડિંગમાં લઈ. આ મંથન કરવું એ પણ ભક્તિનો પ્રકાર છે સાહેબ. નવું ક્યાંથી મળે મંથન? આ સાગરમાં મંથન થયું ને ત્યારે લક્ષ્મી મળી, નહીતર આપણે હાવ કોરા ધાકોર પીડ્યા હોત હાવ. એ તો કહીએ કઈ ત્યાગ કરો, રૂપિયો મિથ્યા છે ને, કઈ પેટ્રોલ પંપે બે દુહા કઈ ટાંકી ફૂલ ન કરી દે કઈ, એ 2700 દેવા જ પડે ત્યારે એનો ફૂલ થાય. હે, સ્ત્રી જેટલો ત્યાગ એ વાત એ છે એ પુરુષમાં ન હોય. આ વાત ઉપર તમને વિશ્વાસ ન હોત કાલે ખતરો કરજો.